જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય છ. ભગવાન નારાયણથી યમ માર્ગ પર વિસ્તારથી વર્ણન સાંભળ્યા પછી ગરુડજીએ ભગવાનથી કહ્યું કે હે પ્રભુ, પાપ કરવાના અનેક ચિહ્ન હોય છે અને આ મનુષ્ય પાપ કરીને અનેક યોનિમાં જાય છે. તમે મને બતાવો કે એમાં શું અવસ્થા હોય છે અને તે કઈ કઈ યોનિમાં જાય છે. ગરુડજીથી આ પ્રશ્ન સાંભળીને ભગવાન નારાયણ બોલ્યા કે અનેક પાપી લોકો નરકમાં યાતના ભોગવીને અનેક યોનિમાં જાય છે અને જે પાપથી તેમને જે ચિહ્ન રહે છે તે જ હું તમને બતાવું છું. ક્ષય રોગથી પીડિત વ્યક્તિ બ્રાહ્મણન મારવાળો કોઢી થાય છે અને ચાંડાલની યોનિમાં જન્મ લે છે અને જે વ્યક્તિ કોઈના ગર્ભને નષ્ટ કરે છે અને સ્ત્રીને મારે છે તે મ્લેચ્છ જાતિના થાય છે. ગુરુ પત્નીની સાથે યૌન સંબંધ સ્થાપિત કરવાવાળા વ્યક્તિ ચર્મરોગથી પીડિત થાય છે. માંસ ખાવાવાળા લાલ રંગના હોય છે અને જે બ્રાહ્મણ ખાદ્ય અને અખાદ્ય પદાર્થ ખાય છે તેમનું પેટ ખૂબ મોટું હોય છે. જે વ્યક્તિ બીજાને ખાવાનું નથી આપતો અને પોતાના માટે જ ખાય છે તે ગલગંડ રોગથી પીડિત થાય છે. સફેદ કોઢનો રોગી તે હોય છે જે અશુદ્ધ અન્નથી શ્રાદ્ધ કરે છે. મિર્ગીના રોગથી પીડિત વ્યક્તિ ગુરુના અપમાનના ફળ સ્વરૂપ અનેક કષ્ટ પ્રાપ્ત કરે છે. શાસ્ત્ર અને વેદોની નિંદા કરવાવાળા પીળિયા રોગથી ગ્રસ્ત થઈ જાય છે. જે પ્રાણી ખોટી સાક્ષી આપે છે, કોઈના વિવાહમાં વિઘ્ન પેદા કરે છે, પુસ્તક ચોરે છે તે કાણો અને હોઠ વગરનો કે અંધ થઈ જાય છે. અસત્ય બોલવાવાળા વ્યક્તિ હલકાવાવાળા થઈ જાય છે અને અસત્ય બોલવાવાળા વ્યક્તિ હકલાવાવાળા થઈ જાય છે અને જૂઠ બોલવાવાળા બહેરા. જે વ્યક્તિ રત્નો ચોરે છે તે નીચ કુળમાં ઉત્પન્ન થાય છે અને જે કોઈને ઝેર આપે છે અથવા કોઈના ઘરમાં આગ લગાવે છે અથવા જે રત્ન ચોરે છે, સોનાની ચોરી કરે છે તે ઉન્મત્ત રોગી અને નીચ કુળમાં પેદા થાય છે અને શાક અને પત્તા ચોરવાવાળા મોરની યોનિમાં જાય છે. આ રીતે અનેક અપકર્મ કરવાવાળા વ્યક્તિ અનેક યોનિમાં અનેક ચિહ્નો સાથે જન્મ લે છે. હું આના સિવાય અન્ય યોનિના વિષયમાં પણ બતાવું છું. જે વ્યક્તિ મધુ એટલે કે મધ ચોરે છે અને પાન ફૂલની ચોરી કરે છે, મીઠું ચોરે છે તે ગીધ, કીડી અને વાનરની યોનિ પ્રાપ્ત કરે છે. ઝેર પાન કરીને મરવાવાળા વ્યક્તિ સર્પની યોનિમાં જન્મ લે છે. જૂતા, તિનકા અને કપાસને ચોરવાવાળા બકરી થાય છે અને જે મનુષ્ય હિંસા કરીને પોતાની જીવિકા ચલાવે છે અથવા તીર્થયાત્રીઓને લૂંટે છે તેઓ કસાઈના ઘરમાં બકરો બનીને પેદા થાય છે અને જે હંમેશા ઉદંડ રહેવાવાળા હોય છે એને જંગલમાં હાથીની યોનિ મળે છે.
જે બ્રાહ્મણ બલિ આપવાવાળા નીચોનું અન્ન ખાય છે એને વાઘની યોનિ મળે છે અને જે સંધ્યા તથા ગાયત્રીના જપ નથી કરતા તેનું જીવન હૃદય પાપોથી ભરેલું રહે છે. જે ઉપરથી સ્વચ્છ અને અંદરથી ગંદા હોય છે એમને બગલાની યોનિ મળે છે. ઘણા એવા લોકોના પુરોહિત બનીને જે લાલચ કરે છે તેઓ ગધેડા બને છે અને જે આમંત્રણ વગર ભોજન કરે છે તેમને કાગડાની યોનિ મળે છે. જે બ્રાહ્મણ સુપાત્રને વિદ્યા નથી આપતા તો બળદ બને છે અને જે શિષ્ય ગુરુની સેવા નથી કરતો તે પશુ યોનિને મેળવે છે. ગુરુની સામે વિવાદ અને સંવાદ કરવાવાળા શિષ્ય રાક્ષસ થાય છે. એના સિવાય મિત્રથી દ્વેષ કરવાવાળા બહાડી ગીધ, દગો આપીને ખરીદવાવાળા ઉલ્લુ, વર્ણાશ્રમીની નિંદા કરવાવાળા કબૂતર થાય છે. આશા ભંગ કરવાવાળા, સ્નેહને ભંગ કરવાવાળા દ્વેષી, સ્ત્રીને ચોરવાવાળા મોર, દ્વેષવશ સ્ત્રીનો પરિત્યાગ કરવાવાળા ચીરકાળ સુથી ચકલા ચકલી થાય છે. માતા, પિતા, ગુરુ, ભાઈ બહેનથી વેર કરવાવાળા હજારો વર્ષ વખત જન્મ લે છે અને ગર્ભમાં નષ્ટ થઈ જાય છે. સાસુને ગાળ આપવાવાળી વહુ, નિત્ય કલહ કરવાવાળી અને પોતાના પતિને ધિક્કારવાવાળી ચીલ સમડી થાય છે. જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષની પ્રીતિ કરે છે તે ગોહ અને બે મોંવાળી સાપણ થાય છે. પોતાના ગોત્રને ભ્રષ્ટ કરવાવાળા, પોતાના ગોત્રની સ્ત્રીમાં ગમન કરવાવાળા તરછું અને સલકી થઈને રીંછની યોનિમાં ઉત્પન્ન થાય છે. તાપસ સ્ત્રીમાં ગમન કરવાવાળા પુરુષ મરુસ્થળમાં પિશાચની યોનિ મેળવે છે. જે ઋતુમતી નથી થઈ એવી સ્ત્રીમાં ભોગ કરવાવાળા વનમાં અજગર થાય છે. ગુરુની સ્ત્રીમાં ભોગ કરવાવાળા વીસ ખોપડા, રાજાની સ્ત્રીમાં ગમન કરવાવાળા દુષ્ટ અને મિત્રની સ્ત્રીમાં ગમન કરવાવાળા ગધેડા થાય છે. ગુદામાં ગમન કરવાવાળા સુવર, વૃષ્ણિ શ્રુદામાં ગમન કરવાવાળા બળદ અને મહાકામી લંપટ ઘોડા થાય છે. મૃતકના એકાદશાહના દિવસ ભોજન કરવાવાળા કૂતરા અને દેવતાઓના ભાગને ખાવાવાળા મરઘા થાય છે. જે બ્રાહ્મણ દ્રવ્યના લોભથી દેવતાઓનું પૂજન કરે છે તે દેવલક કહેવામાં આવે છે અને દેવકાર્ય તથા પિતૃકાર્યમાં નિંદિત થાય છે. મહાપાતકોથી યુક્ત થઈને જે પ્રાણી ઘોર નરકોનો ઉપભોગ કરીને કર્મના ક્ષય થવા પર આ સંસારમાં ફરીથી આવે છે છતાં પણ તે મહાપાતકી જ હોય છે. બ્રહ્મહત્યા કરવાવાળા મનુષ્ય ગધેડા, ઊંટ અને ભેંસની યોનિમાં ઉત્પન્ન થાય છે. મદિરા પીવાવાળા વરુ, કૂતરા અને શિયાળની યોનિ મેળવે છે. સોનું ચોરવાવાળા કીડા, મકોડા, પતંગિયાની યોનિ મેળવે છે. બીજાની સ્ત્રીનું હરણ કરવાવાળા અને કોઈના રાખેલા ધનને પાછું ન આપવાવાળા વ્યક્તિ બ્રહ્મરાક્ષસ થાય છે તથા બળાત્કારથી વધારે ચોરીથી લેવામાં થયેલું ધન મનુષ્યના બધા પુણ્યોને નષ્ટ કરી દે છે અને સૃષ્ટિ પર્યંત તેની પેઢીઓનું સમાપન કરી દે છે. કોઈ પણ મનુષ્ય બ્રાહ્મણના ધનને નથી પચાવી શકતો. બ્રાહ્મણના ધનથી જો સેના એકઠી કરવામાં આવે તો તે પણ રેતીના પુલની જેમ વિખરાઈ જાય છે. હે ગરુડ, બ્રાહ્મણનું અતિક્રમણ કરવાથી દેવતાઓના ધનને હરવાથી કુળ પણ નષ્ટ થઈ જાય છે. જે વ્યક્તિ બ્રાહ્મણને દાન નથી આપતો તે અંધ, દરિદ્ર અને ભિખારી થઈ જાય છે. પોતાના માટે આપેલા દાનને લૂંટવું પણ પાપનું કારણ થાય છે અને આવા વ્યક્તિ સાઠ હજાર વર્ષ સુધી ગટરના કીડા બન્યા રહે છે. મનુષ્યએ જોઈને કે તે ભૂમિ અને જીવિકા આપીને વિદ્વાન બ્રાહ્મણની રક્ષા કરવાનો પ્રયત્ન કરે. જો તે રક્ષા નથી કરતો અથવા ખુદ લઈ લે છે તો પંગુ અને કૂતરો થાય છે. આપણા બધા દેહધારીઓમાં અનેક ચિહ્ન અને યોનિઓ પોતાના કર્મના દ્વારા પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ કોઈ બ્રાહ્મણની જીવિકાને હરી લે છે તે કૂતરા અને વાંદરાની યોનિમાં જન્મ લે છે. ખરાબ કર્મ કરવા વાળા વ્યક્તિ પહેલા તો અનેક નરકોમાં યાતના સહન કરે છે અને પછી અનેક કષ્ટકારક યોનિઓમાં જન્મ લે છે. આ યોનિઓમાં તે અનેક પશુ-પક્ષીના રૂપમાં જન્મ લઈને શરદી ગરમીમાં કષ્ટ ભોગવતો ભોગવતો પોતાના કર્મ અને અકર્મનું ફળ ભોગવે છે. જ્યારે આ બધા શુભ અને અશુભ કર્મ સમાપ્ત થઈ જાય છે ત્યારે જ તે જ મનુષ્યનો દેહ પ્રાપ્ત કરવાનો અધિકાર થાય છે અને પછી સ્ત્રી પુરુષના પ્રસંગથી ગર્ભમાં જીવ બનીને સુખ દુઃખ મેળવે છે, કેમકે બધા શરીરના ધારણ કરવા વાળાઓને જન્મ અને વિનાશ થાય છે. મનુષ્ય જીવ માયાથી ગ્રસિત થઈને કર્મજાળમાં બંધાયેલા મૃત્યુલોકમાં આવતા જતા રહે છે, પરંતુ આ સ્પષ્ટ છે કે કરેલા શુભ અને અશુભ કર્મોનું ફળ મનુષ્યને અવશ્ય મળે જ છે. પાપો પછી અનેક યોનિઓમાં ઉત્પન્ન ચિહ્નોના વિષયમાં ગયા પછી ગરુડજીએ ભગવાન નારાયણથી પૂછ્યું કે હજી તમે એ બતાવ્યું કે સ્ત્રી પુરુષના પ્રસંગથી જીવ ગર્ભમાં આવે છે, તો હે પ્રભુ, તમે એ બતાવો કે તે ગર્ભમાં આવીને માતાના પેટથી કેવી રીતે ઉત્પન્ન થાય છે અને આ અવસ્થામાં જે દુઃખ ભોગવે છે તે કયા પ્રકારનું હોય છે? ગરુડનો પ્રશ્ન સાંભળીને ભગવાન નારાયણ બોલ્યા કે ગર્ભ પ્રસંગમાં અલગ અલગ દિવસોમાં અલગ અલગ પ્રકારથી પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે. ઋતુની વચ્ચે પાપીઓનો જન્મ થાય છે, અર્થાત સ્ત્રીઓના રજોકાળના પ્રારંભિક ત્રણ દિવસમાં ઇન્દ્ર માટે બ્રહ્મહત્યાના પાપને કારણે આ દિવસોમાં પાપીઓની ઉત્પત્તિ થાય છે. સ્ત્રી ઋતુદર્શન થવાવાળા પહેલા દિવસે ચાંડાલી, બીજા દિવસે બ્રહ્મહત્યારી અને ત્રીજા દિવસે રજકી થાય છે. આ પાપીઓની માતાઓ હોય છે. પુરુષના માધ્યમથી શરીર પ્રાપ્તિ માટે સ્ત્રીના ઉદરમાં પ્રવેશ થઈને ગર્ભ ધીમે ધીમે વધે છે. તે એક રાત્રિમાં કરલ, પાંચ રાત્રિમાં બુદબુદ થાય છે. દસ રાત્રિમાં પ્રકર્દુ નામનું માંસનું પિંડ થાય છે અથવા બીજી યોનિમાં ઈંડું થાય છે અને એની પાછળ બે મહિનામાં માથું થાય છે અને બાહુ વગેરે અંગોનો વિભાગ થાય છે અને ત્રણ મહિનામાં નખ, રોમ, હાડકાં, ચામડી, લિંગ વગેરે છેદ થાય છે. ચાર મહિનામાં સાતેય ધાતુઓ થાય છે. પાંચમા મહિનામાં ક્ષુધા તૃણની ઉત્પત્તિ થાય છે અને છ મહિનામાં ઝિલ્લી થાય છે, જેને જરાયુ કહે છે. જીવ એમાં લપેટાયેલો જમણી કૂખમાં ભ્રમણ કરે છે. આ જરાયુનો રસ, ધાતુ, લોહી વગેરે માતાથી ખાધેલું અન્ન, પાન વગેરેથી વધે છે. જરાયુથી દુર્ગંધ આવે છે. જે સ્થાનથી તેની ઉત્પત્તિ થાય છે તે ભિષ્ટા મૂત્રના ગર્ત સદૃશ છે. તેમાં જ જીવ સૂવે છે. ગર્ભમાં ઉત્પન્ન ભૂખ્યા કીડાઓથી કરડવાથી ઉરુકલેશથી પીડિત થઈને સુકુમાર જરાયુ પિંડ મૂર્છિત થઈ જાય છે. માતાથી ખાધેલા કડવા, તીખા, નમકીન અને સૂકા અને ખાટા વગેરે પદાર્થથી સ્પર્શ થવા પર અંગોમાં વેદના થાય છે તથા જરાયુ અને આંતરડાના બંધનમાં પડીને જીવ કૂખમાં માથું કરીને પીઠ ગ્રીવાને લચીલું બનાવીને પિંજરામાં પક્ષીની સમાન અંગોને ચલાવવામાં અસમર્થ થઈ જાય છે. ત્યાં તેવયોગથી સો જન્મોની વાતો સ્મરણ કરીને દીર્ઘશ્વાસ લઈ લે છે. તેથી સહેજ પણ સુખ નથી મળતું. સંતપ્ત અને ભયભીત જીવ ધાતુરૂપ સાત બંધનોમાં જકડાયેલો રહે છે તથા હાથ જોડીને દીન વચનોથી આ ઉદરમાં નાખવાવાળા ભગવાનની સ્તુતિ કરે છે. સપ્તમ મહિનામાં સચેત થઈને પણ જીવ પ્રસૂતિ વાયુથી કાંપતો થઈને ભિષ્ટાથી ઉત્પન્ન થઈ સહોદર કૃમિની સમાન રેંગવા લાગે છે. જીવે કહ્યું, શ્રીના પતિ, જગતના આધાર, અશુભના નાશકર્તા, નાશકર્તમા, શરણાગતના વત્સલ શ્રી વિષ્ણુ ભગવાનની શરણમાં જાઉં છું. તમારી માયાથી મોહિત થઈને દેહધારીમાં પોતાના શરીર તથા પુત્ર સ્ત્રીનું અભિમાન કરીને તેમને ભૂલી ગયા. હે નાથ! હવે હું સંસારમાં પુનઃ પ્રાપ્ત છું. મેં કુટુંબ માટે શુભ અશુભ કર્મ કર્યા, પરંતુ એ કર્મના ફળથી હું એકલો દગ્ધ થાઉં છું અને તે કુટુંબ ફળ ભોગવીને અલગ અલગ થઈ ગયા. જો આ યોનિથી મુક્ત થયો તો તમારા ચરણનું સ્મરણ કરીને એવો ઉપાય કરીશ કે જેનાથી સંસારથી મુક્ત થઈ જાઉં. હું તમારો આશ્રય લઈને તમારા ચરણોની પૂજા કરીને પોતાનો ઉદ્ધાર કરીશ.
ભગવાન નારાયણે કહ્યું કે હે ગરુડ! આ રીતે જીવ દસ મહિના સુધી ગર્ભમાં રહીને સ્તુતિ કરતો રહે છે અને પછી જન્મ માટે માથું નીચું કરીને પ્રસૂતિ વાયુથી પ્રેરિત થાય છે અને પછી આ સ્તુતિની સ્મૃતિ નષ્ટ થઈ જાય છે અને તે બહાર નીકળે છે. સ્મૃતિના નષ્ટ થવાથી તેનું જ્ઞાન સમાપ્ત થઈ જાય છે અને ઉલટી ગતિ થવાથી તે દુ:ખી થાય છે. એ સ્વાભાવિક છે કે કષ્ટનું સ્મરણ વધારે સમય નથી રહેતું. ભગવાનની વૈષ્ણવી માયા મનુષ્યને મુક્ત કરતી રહે છે. અને તે તેમાં લુપ્ત થઈ જાય છે. જ્યારે તે નાનો હોય છે તે મળ-મૂત્રથી અપવિત્ર થવા છતાં ઉઠવામાં અસમર્થ થાય છે તો તે ફક્ત રોઈ શકે છે. આ રીતે પોતાના બાળપણના કાળમાં દુ:ખોને સહન કરે છે. પછી ધીરે ધીરે કિશોર અવસ્થા તરફ આવે છે અને કિશોર અવસ્થા પછી યૌવન તરફ અગ્રેસર થાય છે. યૌવનમાં પદાર્પણ કર્યા પછી તે અનેક સારા ખરાબ કર્મોમાં લીન થઈ જાય છે. ક્યારેક ક્યારેક તે નીચનો સંગ કરવા લાગે છે અને સારા પુરુષોનો શત્રુ થઈ જાય છે. તે કામુક થઈ જાય છે તથા સ્ત્રીને જોઈને તેના કટાક્ષોથી વશીભૂત થઈને તેની તરફ દોડે છે. જેમ પતંગિયું અગ્નિની શિખાની તરફ દોડે છે. આ રીતે તે અપકર્મોના મોહમાં ફસાઈ જાય છે. આ પુરુષ પાંચ ઇન્દ્રિયોના પાંચેય વિષયોનું સેવન કરે છે. તે એક તરફથી પરવશ થાય છે તથા પોતાને બચાવવામાં પરાધીન થઈને ખૂબ કષ્ટ મેળવે છે. ક્યારેક ક્યારેક તો તેનું પાલન પોષણ બીજા પ્રાણીઓથી થાય છે. તે પોતાની ઈચ્છા વિરુદ્ધ પણ કર્મ કરે છે. આ આશ્ચર્યજનક વાત છે કે માછલી, ભમરા, પતંગિયા, હાથી અને હરણ મૂળ રૂપથી એક વિષયોના મોહમાં પડીને પોતાને નષ્ટ કરી દે છે તો ભલા પુરુષ જે અનેક વિષયોના મોહમાં ફસી જાય છે કેવી રીતે નષ્ટ ન થાય? આ પુરુષ ભાવના અનુરૂપ વસ્તુ ન મળવા પર અજ્ઞાનને કારણે લોભ અને ક્રોધના વશમાં થઈ જાય છે. જે પુરુષ પોતાનાથી બળવાનથી યુદ્ધ કરે છે તે પોતાનો જ નાશ કરે છે. મૂર્ખ પુરુષ એ નથી સમજતો કે ઇન્દ્રિયોનું સુખ તેનાથી બળવાન છે. તે એમાં ફસાઈને પોતાના મનુષ્ય જીવનના હકીકત રૂપને ભૂલી જાય છે. આથી હે ગરુડ! તે પાપ કરે છે અને એ પણ નથી સમજતો કે અનેક યોનિમાં મનુષ્ય શ્રેષ્ઠ હોય છે અને એમાં પણ બ્રાહ્મણત્વ દુર્લભ અને મહાન હોય છે. બ્રાહ્મણ રૂપ મેળવીને જે મનુષ્ય તેની વિધિપૂર્વક રક્ષા નથી કરી શકતો તે પોતાના જીવનને વ્યર્થ કરે છે અને જોઈએ કે આત્મજ્ઞાનથી બ્રાહ્મણની પણ રક્ષા કરે છે. ફક્ત જરૂરી રૂપમાં ઇન્દ્રિયોની ઈચ્છાઓનું પાલન કરે છે. ઇન્દ્રિયોને ખુલ્લા છોડી દેવાથી યૌવન અસમયે સમાપ્ત થઈ જાય છે અને જીવ જલદી વૃદ્ધાવસ્થાને પ્રાપ્ત થાય છે. તેથી હે ગરુડ! પોતાના ભોગવાયેલા અને ભોગવવા યોગ્ય કર્મજાળમાં ફસાઈને આ મનુષ્ય જ બ્રહ્મની માયાથી મોહિત થઈને વૈરાગ્યથી દૂર રહે છે.
હવે એના વિષયમાં તમે જે સાંભળવા ઈચ્છો છો મને તે કહો અને હું તમને બતાવીશ. સૂતજીએ ઋષિઓથી કહ્યું કે ગરુડજીએ ભગવાનથી જીવયોનિ અને કર્મફળનું આ સ્વરૂપ સાંભળ્યું તો તે કાંપવા લાગ્યા. પછી તેમણે ભગવાનથી પૂછ્યું કે હે પ્રભુ! આ મનુષ્ય જાણીને આ અજાણતા કે જાણ્યા જે કર્મોમાં પ્રવૃત્ત થાય છે, અણજાણ્યા જે કર્મોમાં પ્રવૃત્ત થાય છે અને યાતનાઓ ભોગવે છે તો શું એ યાતનાઓથી મુક્તિનો કોઈ ઉપાય છે? હે પ્રભુ! આ પણ કોઈ ઉપાય છે તો મને એનું જ્ઞાન કરાવો. સંસારરૂપી સમુદ્રમાં ડૂબીને આ મનુષ્ય દુ:ખી આત્માની સાથે કોઈ પ્રકારના વિષયોથી નષ્ટ આત્માનો ઉદ્ધાર કરી શકે છે? તમે કૃપા કરીને બતાવો.
તો મિત્રો, આ વિડીયાને વધારે સાંભળવા માટે પાર્ટ ટુ જરૂરથી સાંભળજો. જો તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.